સાડી આપી નવી સાડી લઈ જાઓ. ભૂમિજા ફેશન. જો આવા બ્રિજેશભાઈ બેઠા, કૈલાસ. જો જૂની સાડી આપી નવી સાડી લઈ જાઓ. જો આપણી દુકાનમાં સ્ટોક જો ખાલી, આ બધું રોજે રોજનું સિલેક્શન છે. નીચે બધા જો આ લગ્નમાં લેવા માટે સાડી તમારે લેવી દેવી હોય, આ તે પહેર બધી સાડીઓ જો ખાલી. આવું તો ઘણું કલેક્શન છે. જો આ બધી વેરાયટી, આવવાનું, વીખવાનું અને તમારે જાતે વીણી લેવાનું. આ બધી વેરાયટી મળે અને એકદમ હોલસેલ ભાવમાં છે, એકદમ પરફેક્ટ હોલસેલ ભાવ મળી રહેશે તમને. અહીંયા લેતા ભાઈ, અહીંયા લાય. જો આ બધો માલ છે, જો અહીંયા આય. જો આ બધી વેરાયટી છે. કૈલાસ બતાવો, બતાવો આ સાડીઓ બધી. જો જો આ બધી વેરાયટી મળી રહે.
આ જોતા જાઓ, કાંઈ ઘટે નહીં એવું છે આપણી પાસે બધું કલેક્શન.
જો વેરાયટી, જો સિલેક્શન બધી.
જો બ્લેક કોટનમાં જોતો હોય, બ્લેક કોટનમાં છે.
આ ટાઈપનું વર્ક વાળી લેવી હોય બધી આવશે.
આ જો, આ ટાઈપની બધી મળશે તમને.
જો આ ટાઈપની લેવી હોય, આ બધું વર્ક આ છે ને કપડું જ આવશે.
આ જુઓ, આ ગામમાં અત્યારે એનું ટ્રેન્ડિંગ વધારે હાલે છે.
જો આ આ ધાગાનું દોરાનું કામ આવશે, જશે ને જવા નહીં કરે. અને આવી તો ઘણી વેરાયટી છે. આ બધું બધો માલ બતાવે. જો આ બધું છે ને હોલસેલ ભાવમાં મળશે.
જો આ ટાઈપનું લૂઝમાં લેવી હોય,
લૂઝ લેવી, લૂઝ જે વેરાયટી લેવી હોય, પણ એક સામે એક છે, ધ્યાન રાખજો. એક સાડી આપવાની, એક લેવાની, એક સામે એક છે. આવું લૂઝ લેવું તોય આવશે, તમારે જે લેવું એકદમ રિઝનેબલ હોલસેલ ભાવમાં મળી રહેશે. બધા કે આ કઈ બીજી કઈ આ નવી આવી આ બધી? જો આ આ તો નવરા હતા, અત્યારે વિડીયો બનાવી દઈએ, ટાઈમ નથી રહેતો ઘણી વાર અમારી પાસે.
જોઈ લો.
જો આ એકદમ સોફ્ટ કપડું આવશે.
આ જોઈ લો, આ ટાઈપની બધી ડિઝાઇનો આપણી પાસે લૂઝમાં મળશે તમને.
હા, એ બહાર કાઢી બધા મસ્ત પીસ છે.
ડેલી વેરની બધી સાડી છે.
હમ ઓકે, ચાલો ભાઈ. આ પટોળા છે, જો પટોળા મસ્ત છે. વેરાયટી બધી ઘણી.